હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું અહીંયા પણ મજામાં જ છું. તો હું જોતી હતી અહીંયા પ્રસાદીમાં શું શું આવ્યું છે આજે, તો મેં કીધું જોઈ લઉં, પછી આરતીની આપણે તૈયારી કરવાની છે. તો ફ્રેન્ડ, પ્રસાદીની તો દશામાની દયા જ છે, બધા દઈ જાય છે. આપણે તો આટલી બધી લીધી નથી, કારણ કે રોજ આટલી બધી પ્રસાદી આવી જાય છે. એ પણ બધાને દઈએ છે પ્રસાદી આજુબાજુમાં, તો પણ વધે છે. તો દસ દિવસમાં અમે તો બે ત્રણ વાર જ પ્રસાદી લીધી છે, બાકી તો બહારથી જ બધા લોકો દઈ જાય છે. અને હું હવે કરું છું આરતીની થાળી તૈયાર. દશામાની આરતી લાઈવ જોવી હોય તો તમે જોઈ લેજો, અમે લાઈવ બતાવી હતી. જોઈ હોય તો જય દશામાં લખી દેજો કમેન્ટમાં, અને ન જોઈ હોય તો જોઈ લેજો, લાઈવ બતાવી હતી અમે આરતી દશામાની. તો આજે છે દશામાનો દસમો દિવસ અને જાગરણ છે, તો આજે આપણે આરતી કરી લઈએ, પછી કાલે તો દશામાં વયા જશે. વિસર્જન છે દશામાનું, પણ વિસર્જન કરવા હું તો નહીં જાઉં. કરણનો પપ્પા ને બધા જે મારા ભાઈ ને બધા છે એ લોકો જશે, કારણ કે દરિયો અહીંયાથી ઘણો બધો છેટો છે અને વરસાદ પણ છે અમારે, એટલે વરસાદમાં અર્જુનને ક્યાં પલળવા લઈ જવું, એટલે હું તો નહીં જાઉં. ને કરણના પપ્પા રહ્યા છે વ્રત, હું તો રહી નથી, એટલે ન જાઉં તો હાલે, એટલે આપણે તો જાશું નહીં. તો એ લોકો જાશે, હવે જોઈએ વીડિયો બનાવશે તો આગળ વિડીયોમાં આપણે બતાવી દઈશું, ને નહીં બનાવે તો ખબર નથી, પણ આજે જાગરણનો વીડિયો હું બનાવું છું. તો હાલો બધા આરતી કરવા. લાઈવ આરતી આપણે ચાલુ કરવાની છે હમણાં, તો લાઈવ કરશું. તો જય દશામાં કમેન્ટમાં લખજો અને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા ફ્રેન્ડ, થોડુંક સપોર્ટ કરો તો મારી ચેનલ જલ્દી મોનોટાઈઝ થઈ જાય. તો હાલો ફ્રેન્ડ, આરતી તૈયાર કરી લઈએ, પછી આપણે લાઈવ આરતીમાં મળશું. તો કોઈએ જોઈ ના હોય, ચૂકી ગયા હોય લાઈવ આરતી, તો જોઈ લેજો. તો ફ્રેન્ડ, ફાઇનલી આપણે આરતી કરી લીધી છે અને લાઈવ તમને બતાવી પણ દીધી છે. તો આપણે હવે દશામાને પ્રસાદી પણ ધરી દીધી છે, બધાને પ્રસાદી વેચી પણ દીધી છે ને આટલી પ્રસાદી વધી ગઈ છે. અને અર્જુનભાઈ હવે અમારો થાકી ગયો છે એટલે એ રોવે છે.
તો સાચે ફ્રેન્ડ, આજે મને બહુ દુઃખ થાય છે, કારણ કે દસ દિવસ આપણે દશામાની સેવા કરી, પૂજા કરી અને ઘરમાં એટલી રિદ્ધિ આવી ગઈ હતી. દશામાં આવ્યા એટલે એટલી રોનક આવી ગઈ હતી ઘરમાં. અને હવે એવું લાગે છે દશામાં વહી જશે તો ગમશે નહીં, મજા નહીં આવે. અને કરણભાઈ અમારો અહીંયા ડ્રોઈંગ કરે છે, કલર બલર પૂરે છે, એવું કંઈ કામકાજ કરે છે આજે. અને અર્જુનભાઈ અમારો અહીંયા રમે છે. તો ફ્રેન્ડ, મધુબેનની તબિયત સારી નથી અને મારા ભાઈની એની પણ મોટા ભાઈની તબિયત સારી નથી. તો આજે એ આવ્યા હતા દવાખાને દવા લેવા અને બાટલા ચડાવવા. તો આપણે બનાવી છે જમવામાં ખીચડી અને રોટલી અને બટેકા, બટેકાનું નહીં સોરી, ડુંગળીનું ને ટમેટાનું મરચાંનું ને એવું કંઈક શાક બનાવ્યું છે. તો અને કરણના પપ્પા માટે સાંબો બનાવ્યું છે. અને મધુબેનની તબિયત સારી નથી તો બાટલા ચડાવીને હમણાં આવ્યા છે. અને મોટા ભાઈની પણ તબિયત સારી નથી તો એને પણ બાટલા બે ભાઈ બહેનને ચડાવીને હમણાં આવ્યા છે. તો એ જમી લેશે પછી ઘરે વયા જશે હમણાં થોડી વારમાં. તો તમને બતાવું હવે અર્જુનભાઈ અમારો. આરતી કરીએ એટલે હોમ થિયેટર વગાડીએ એટલે અમારા અર્જુનભાઈને પણ મજા આવી જાય, તો એ પણ તાળી વગાડતો હોય. અને અમારા કરણભાઈ છે એ પણ તાળી વગાડે. તો અમે બધા આરતી કરતા રોજ અને બાજુમાંથી પણ નાનકડા નાનકડા છોકરાને બાયુને આવતા આરતી કરવા, તો બહુ મજા આવતી ફ્રેન્ડ. આટલા દિવસ થયા, પણ હવે એવું લાગે છે ઘર સૂનું સૂનું થઈ જશે, દશામાં વિસર્જન થઈ જશે તો. તો અમારા અર્જુનભાઈ પણ બહુ ખુશ હતો, રોજ વાટ જોઈને બેઠો હોય આપણે ક્યારે વગાડે અને ક્યારે હું તાળી વગાડું. સવારમાં ઉઠીને એને આદત પડી ગઈ છે, ઉઠીને ડાયરેક્ટ એ તાળી જ વગાડે પહેલાં. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અહીંયા દેડકો આપણા ફ્રેન્ડ છે, એને કમેન્ટ કર્યું હતું કે દેડકો બતાવજો. તો દેડકો એના પહેલાં છે ને બહુ હતા રોડ ઉપર દેડકા, પણ આપણે વીડિયો નહોતો બનાવ્યો, દેડકાનો શું વીડિયો બનાવવું. તો આજે જોઈ લ્યો ફરિયામાં જ દેડકો આવી ગયો, તો મેં કીધું હાલો વીડિયો બનાવી લઉં. તો અહીંયા અમારો કરણભાઈ છે ને અર્જુનભાઈને ખવડાવે છે કંઈક, શું ખવડાવે છે? પ્રસાદી, હા પ્રસાદી ખવડાવે છે. તો બે ભાઈ રમે છે અને બેઠા છે અહીંયા. અને હાલો હવે કંઈક આપણે બનાવીએ જમવાનું.
તો ત્યાર પછી ફ્રેન્ડ, કરણના પપ્પા કામેથી આવ્યા તો એને ભૂખ લાગી હતી, તો આપણે બનાવ્યા છે વઘારેલા બટેકા અને ફરાળી ચેવડો એ લેતા આવ્યા છે. તો અત્યારે એ નાસ્તો કરે છે. તો અહીંયા બે ભાઈ રમે છે. તો અર્જુનભાઈ અમારો મૂડમાં હોય તો સરસ મજાનો રમતો હોય અને એને આપણે વિડીયો બનાવીએ ને તો એને બહુ મજા આવે. એની સામે મોબાઈલ રાખીએ તો એ બહુ હસે અને બહુ ખુશ થાય કે મારો વિડીયો બનાવે છે, તો એને મજા આવે. તો જોઈ લ્યો ફ્રેન્ડ, દશામાં અહીંયા બેઠા છે અને આજનો દિવસ રહેશે. મને તો એ દુઃખ થાય છે, બધે કરતાં વધારે એ દુઃખ થાય છે. તો બટેકા થોડાક વધી ગયા હતા તો પડ્યા છે. અને અત્યારે વાગે છે ફ્રેન્ડ ચાર અને અમારો અર્જુનભાઈ આજે બપોરે સૂતો નહોતો, એટલે અત્યારે મેં એને નવરાવી દીધું છે, એટલે પાછું સૂઈ જાય થોડીક વાર. અને ત્યાર પછી વાગે છે પાંચ અને પાછા એ લોકો નાસ્તો કરવા બેસી ગયા છે. મારો ભાઈ ને એ બધા આવ્યા હતા, તો એ બધા મેગી બનાવી છે, તો એ કે ભૂખ લાગી છે, તો મેં કીધું હાલો નાસ્તો બનાવી દઉં. તો આપણે ચા પણ બનાવી છે અને નાસ્તામાં મેગી છે. અને કરણના પપ્પા તો પાછો ખાવા બેસી ગયા અને પાછું કહે છે હું ખાઉં નહીં, કે ફરાળ નહીં કરું. તો જોઈ લે, પાછો ફરાળી ચીવડો થોડોક મૂકી દીધો હતો, તો એ ખાવા બેસી ગયા છે. આખો દિવસ ખાવાનું જ કામ કરે છે લે. તો ફ્રેન્ડ, આજનો દિવસ અમારો કંઈક જાગરણનો આવો રહ્યો. તો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો.